પોરબંદર મહાનગરપાલિકા કચેરીમાં ગઈકાલે જીવદયા પ્રેમીઓએ આખલાઓને મનપા કચેરીમાં પૂરી દેતા દેકારો જોવા મળ્યો હતો. આ મોડી સાંજે 7 જેટલા ગોપ્રેમીઓ વિરુદ્ધ હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અપહરણ, એટ્રોસિટી અને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત સહિતની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવતા શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું તમારી સાથે કિશન ચૌહાણ. પોરબંદર મહાનગરપાલિકા કચેરીમાં ગઈકાલે થયેલા બબાલ બાદ શહેરભરમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ ઘટના જોઈએ તો પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખે તેમના લેટર પેડ ઉપર મંડેર ગામમાં જે આખલાઓથી લોકો પરેશાન છે તેમની રજૂઆત મળી હતી. ત્યારબાદ પોરબંદર મનપાના કર્મચારીઓએ નગરપાલિકાની ટ્રોલીમાં મંડેર ગામેથી આઠેક જેટલા આખલાઓને પકડી પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત ગોશાળા ઓડદર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાં જીવદયા પ્રેમીઓને જાણ થતાં તેઓ તાત્કાલિક પહોંચ્યા હતા અને ત્યાં ઓડદર ગોશાળા ખાતે કર્મચારીઓ અને જીવદયા પ્રેમીઓ વિરુદ્ધ વચ્ચે રકઝક જોવા મળી હતી. ત્યારબાદ જીવદયા પ્રેમીઓએ ફરિયાદમાં જણાવ્યા મુજબ જે કર્મચારીઓ હતા નગરપાલિકાનું તેને ગેરકાયદેસર રીતે અટકાયત કરી તેમને મહાનગરપાલિકાની કચેરી ખાતે ટ્રેક્ટર સાથે ટોલીમાં આખલાઓ ભરી પહોંચ્યા હતા, જ્યાં મહાનગરપાલિકાની કચેરીમાં દબાણપૂર્વક ટ્રેક્ટરની ટોલી સાથે આખલાઓને અંદર પહોંચાડ્યા હતા. ત્યારબાદ ભારે દેકારો ગઈકાલે મહાનગરપાલિકાની કચેરીમાં જોવા મળ્યો હતો. તો સમગ્ર ઘટનાને લઈને મહાનગરપાલિકામાં કામ કરતા લક્ષ્મણભાઈ સિંધલે 7 જેટલા ગૌપ્રેમી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, જેમાં આરોપી રમેશ ઓડેદરા, લીલુ ભૂતિયા, ભીમા રાતિયા, નેહા કારાવદરા, રાજુ શર્મા, અમિત ખોડા, દિનેશ માળી અને અન્ય 2 અજાણ્યા કિસોમો સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં, જેમાં એટ્રોસિટી, અપહરણ અને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત સહિતની કલમ હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ગૌપ્રેમીઓની માંગ છે કે પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે શહેરમાંથી આખલાઓને પકડી ઓડદર ખાતે રાખવામાં આવે છે, આ ઓડદર ખાતે આખલાઓને યોગ્ય સુવિધા કે સારવાર આપવામાં આવતી નથી અને મંડેર ગામેથી આખલાઓને પકડી ઓડદર ગોશાળા ખાતે રાખવામાં આવે છે. ગૌપ્રેમીઓની માંગ છે કે યોગ્ય સુવિધા અને સારવાર આપવામાં આવે. તો બીજી તરફ મનપા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ઓડદર ગોશાળા ખાતે અન્ય સુવિધા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, તેને વધારે સુવિધા પણ આપવામાં આવશે. સમયાંતરે રજૂઆતને પગલે ઓડદર ગોશાળામાં સુવિધામાં વધારો પણ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈને હાલ તો શહેરભરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે.